નમસ્કાર ખેડૂત મિત્રો, AksharFarmtech વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે બોટાદ જિલ્લાના કારિયાણી ગામે ખેડૂતની મુલાકાતે આવી ગયા છીએ. તો આપણે ખેડૂત મિત્રોનો પરિચય લઈ અને આગળ વધીશું. તો ખેડૂત મિત્ર, તમારું નામ, ગામ, તાલુકો, જિલ્લો જણાવો.
મારું નામ વેગડ હાર્દિક હરગોવિંદભાઈ, ગામ કારિયાણી, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
હવે આ કપાસ છે એ જનરલી આમ ગામની સાથે જ વાવેતર કરેલું છે કે તમે આગળથી આગોતરું વાવેતર કરેલું હતું?
નહીં, ગામની સાથે જ છે, બે ત્રણ દિવસનો ડિફરન્સ હોય એમ.
બરાબર. તો જનરલી આપણે આ કપાસની અંદર જોવા જઈએ તો છંટકાવ કે પીએચ છે એ કંઈ શું શું કરેલા છે વિગતવાર અમારા ખેડૂત મિત્રોને જણાવો, જેથી કરીને જે હેરાન થયેલા ખેડૂત મિત્રો છે એમને પણ તમારી જેમ સફળતા મળે.
કપાસ જ્યારે નાનો હતો ચાર પાંદરે, ત્યારે વરસાદનું વધારાના કારણે મારો કપાસ ડૂબી ગયો હતો. પછી મને ખ્યાલ આવ્યો એટલે હું BALRAM AGROમાં ગયો પાળિયાદ રોડે, અને ત્યાંથી બ્લેક અમૃત, રક્ષા અમૃત ને ફૂગ અમૃત જેવા ડોઝ મેં બે વાર છાંટ્યા અને પછી રિઝલ્ટ જોરદાર મને મળેલું છે.
તો છે એ તો દેખાય છે, પણ અહીંયા આપણે જોઈએ કે ફ્લાવરિંગ જે છે એ ટૂંકી ગાળીએ ફ્લાવરિંગ લાગેલું છે, ઘણું બધું સારું. અને પત્તા તમે જુઓ કે એકદમ સો ટકા ક્લીન કપાસ છે, એક પણ જીવાતનો આજે ઉપદ્રવ અંદર જોવા મળતો નથી. તો તમે તો વાપર્યું છે, પણ હવે અમારા જે વિડીયો નિહાળી રહેલા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો કે વાપરવા જેવું કે કેવું છે?
વાપરવા જેવું સો ટકા, એમાં કાંઈ નહીં તમારે. પણ હું અમારા બે વર્ષથી હું આપણે ખેતીમાં છું અને પહેલાં આપણે એગ્રોથી પણ ઘણી બધી દવા કરીને તે આપણે કરેલું છે. એ હજી બધા લોકો કરે છે આજુબાજુમાં બધે, અને આપણે આ ઓર્ગેનિકમાં સીડ્યા એટલે આપણે કોઈ એવો ખર્ચો નહીં કરેલો, સામાન્ય માઇનર માઇનોર ખર્ચો છે અને એ છાંટીને આપણે આ કરેલું છે અને આપણને આમાં જબરદસ્ત રિઝલ્ટ મળેલું. અને ખેડૂત મિત્રોને એટલું જ કહેવાનું છે કે ખોટા ખર્ચા સાથે તમે એકવાર આ તમે ટ્રાય મારો, તમને રિઝલ્ટ આવશે. મને આવ્યું છે એટલે તમને આવશે એમ.
બરાબર છે. તો તમે કારિયાણીની અંદર તમે પણ એગ્રો ચલાવો છો, ઘણા બધા ખેડૂતની વિઝિટ કરતા હોય, તો તમારું શું કહેવાનું છે આ કપાસ બાબતે કે જનરલી જે કપાસ તમે જોવો છો બધાના, એમાં ને આમાં તમને શું ડિફરન્ટ લાગે?
આમાં બ્લેક અમૃત ને ફૂગ અમૃત ને રક્ષામૃતનો સ્પ્રે કર્યા પછી જે એની ગ્રોથ જોવી એવી ગ્રોથ છે, એની ડાળીઓમાં વિકાસ છે, એના ફાલ ફૂલ ભમરી આ તમે જોવો તો ઘણો બધો ફેર છે આમાં. અને પાંદમાં પણ કોઈ જીવાતનો ઉપદ્રવ જોવા મળતો નથી. અને
બીજું, આપણે તમે એગ્રો ચલાવો છો એટલે તમે નિરખીને અમુક વસ્તુ જે છે એ જોતા હોય કે ઘણી વખત તમે જોતા હશો કે ફ્લાવરિંગ તો લાગી જતું હોય, પછી ખરવાના પ્રશ્ન રહેતા હોય છે. તો આની અંદર કેટલું ખરેલું છે આ પાટલાની અંદર?
હા, એમાંય પણ ઘણો બધો તફાવત છે. કોઈ ફાલ ભમરું કે કોઈ ચાપકું ખરતું નથી. સો સો ટકા ફૂલમાંથી ઝીંડવું બને છે અને રિકવરી સારી દેખાય છે આમાં. અને માઇનોર પપમાં આપણે રિઝલ્ટ પણ સારું જોવા મળે છે.
તો જોયું ને ખેડૂત મિત્રો, આજે જ નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી અને અવન અલગ અલગ તમારા જે આજુબાજુના ગામ છે ત્યાં પણ મળી રહેવાનું છે. તો તમે અમારો આજે જ સંપર્ક કરો અને તમે પણ તમારી જે મોલાત છે, તમારો જે પાક છે એને બળવાન બનાવો. જો પાક બળવાન હશે તો ઉત્પાદન બળવાન જ હશે અને ખેડૂત ધનવાન હશે. તો આ વિડીયોને આપણે વિરામ આપીશું. ફરી મળીશું નવી વાત અને નવા વિચાર સાથે. તો ખૂબ ખૂબ ધન્યવાદ. જય જવાન, જય કિસાન.